Guys, welcome back to another vlog. So guys, અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ, અઢી અઢી વાગી ગયા છે અને અમારે જીસાબેનનું છે ને welcome કરવાનું છે. એને તબિયત સારી નહોતી, થોડીક શરદી ને એવું થઈ ગયું છે, કફ ને એવું, એટલે એના અમે મેડિસિન લેવા ગયા હતા ત્યારે જ્યારે આવી હતી ને ત્યારે ખાલી પગલા એમને લઈ લીધા છે રૂમાલની અંદર, પણ એનું welcome baby નહોતું કર્યું, તો એ બાકી હતું ને. અને મિત્તલે હતી ને મિત્તલે આજે જ આવી છે, તો એનું welcome કરવાનું છે ને એના માટે એની પ્રિપરેશન અત્યારે અમે કરી રહ્યા છીએ.
થાકી જાય. હા,
અને અત્યારે છે ડેકોરેશન કરવાનું છે ને, તો ફૂલ તોડી છી અને અંદર welcome બેબીનું ડેકોરેશન કરે છે.
આમ કરું, ઊભા રે, હું કરું પાંચ ફુગા આવે.
તાર જાવ ખુશી તમ દઈ.
તો જો અહીંયા મસ્ત મજાના બધા ફૂલ તોડી રહ્યા છે
હા, એને માં મેરું પણ દઈએ તો ભાઈ જોઈશ.
અને હવે ડેકોરેશનનું કામ ચાલુ હમણાં કરવાનું છે. મિત્તલ ફી આવ્યા છે એના, એટલે આજે welcome કરવાનું છે બેબીનું.
એ મિત્તલ ભી આ એક તો ફુગા ફુલાવા વાળા કારીગર વયા ગયા. ચાલો હું કરાવીશ. કા હું થયું? હવા ટાઈટ હો ગઈ? ક્યું નીકળ ગઈ તારી હવા?
આવા રાખ્યા ચાર પાંચ, પેલા જ લઈ લીધા હતા.
ખુશી તું લોલ કરે મારું.
કેવું લાગે છે?
બહુ ગંધારું લાગે છે.
સારું લાગે છે, સારું લાગે છે.
હં, હું સારું લાગે?
ફૂલ માથામાં હાલે.
ડાળખીમાં ફૂલ ચોટી ગયું. અહીંયા જો આવું બધું હે, it's a ગર્લ ને
એ તો મોઢામાં જાય અમુક ની આમાં તો. હા, આડા છે ને એકદમ.
એ અજીસા જેવું જ છે કે નહીં? હમ.
જો થઈ થઈ
થઈ થઈ હવા છે પેટમાં એટલે કઈ.
એ એનામાં હવા નથી હો. એ બસ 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 બસ.
બહુ બહુ ના.
Bye bye Minaben.
Bye bye
Bye bye bye bye bye bye.
bye. આવજો. મને શું છે, મારે કઈ નથી જવાનું.
ફુગો નથી ફૂટતો યાર.
બાય બાય ખુશી.
Bye bye.
ઓય, મન વેલી નો કહેવાય તો હું આવું. માનસીબેન જાય છે તો માનસીબેન ને મૂકતા આવી.
આને હું અહીં માથા મોટા
તો માનસીબેન રાજકોટ આવજો, રાજકોટ આવજો. બ્રિજેશ કુમાર રાજકોટ આવજો.
રેડી ને?
બરોબર, અહીંયાથી આ બાજુથી જરાક.
અહીંયા
હા,
આય લગા દે ટીશા.
ટીશા.
આ બે લઈ આવ ઓલું કેવી રીતનું કરવી તટકા લાગે.
પછી આમ જો જીસા.
આ તો અહીંયા
હા ભાઈ,
મમ્મા આમ જો આ હોય ને એને આમ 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 આમ.
ડબલ ટેપ હોય ને તો મસ્ત જોડી જાય.
મારે વાળ વીખી નાખ્યા એમ કરીને.
પછી જો આમ ફેંકીને એટલે ઉપર વયો જાય જાય.
જો બેટા તું
<laughs>
બેડ ખેંચો કેવું થયું?
આલે કઈ આલે આલે કઈ
મને ઊંચી કર પ્લીઝ, બેજતી કર.
દાંતે ગાકે તે પડી
આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા.
અહીંયા અહીંયા ફુગા ચોટાડાય છે ગાઈજ.
પણ ક્યાં જવું છે?
સો ફુગા ચોટાડાઈ ગયા છે ગાઈજ. યા, અને મામી વાસણ કાઢે નહીં.
કેવા કલરનો? પિંક કલરનો.
જીસા અહીંયા હે બાજુના રૂમમાં. બધા જીસાને રમાડે અહીંયા.
પોટીમાં ન આવે, આ ટીપામાં શું આવે?
દૂધ દૂધ આવે.
બસ કે ને હવે કેટલું ખાવું તારે?
હેલો, સુઈ ગઈ હે એવું.
આમ નીકળ.
સો ગાઈઝ, હવે આ બેનો
એ મીના પી.
સો ગાઈઝ, હવે આ બેનો હે ને ઝઘડો થઈ ગયો હે, લાઈવ ઝઘડો.
ઊભો થા, ઊભો થા, ઊભો થા ને, નકો મારી એક હમણાં. ઊભો થઈ જા. જલ્દી બી વિડિયો તો ઉતારમાં.
પરવા ઊભો થા ને તું. તેડી લે, તેડી લે ને તેડી લે.
નાનો છોકરો
ગાઈસ, જીસાને આવડો ફ્રોક પહેરવાનું છે મસ્તીનું મજાનું.
જીસાને એના છે ને સેકન્ડ નંબરના ફી રેડી કરે છે.
સેકન્ડ નંબર એ તમારા વાળ કે ચિડિયાઘર જેવા થઈ ગયા.
મારા ચીડિયાઘર જેવા છે.
આ હું તો મમ્મી
મને છે ને થોડુંક આમ સરખું નથી.
ચિડિયા કા ઘોંસલા લગ રહા હૈ.
मैं ऐसी दिखती हूँ.
झोला खाई है बैठी बैठी.
નીંદર કરે.
ન્યू કપડે.
ખુશ. વાવ,
Oh my god.
Yellow colour કેવો લાગે?
Wow. Oh my god.
હા, પણ મને કપડા તો છોકરાઓને આખા પહેરાવાના જ નહીં, એક બટકામાં થઈ ગઈ.
Wow. Oh my god. જો જોયું, જો જોયું.
ખુશી મોટી મોટી થઈ ને તે સુધી હવે એને આખા પહેરડે. શોર્ટ બહુ બહુ મસ્ત લાગે છે જીસુ.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
ફઈન ફુવા બે બાંધે છે, ઓલું કે હું તેડું ને ઓલું કે હું તેડું. સો ગાઈઝ, અત્યારે છે ને અમારે જીસાબેનનું welcome કરવાનું છે અને એના ફઈએ છે ને એ હતા નહીં ને એટલે welcome નહોતું કર્યું, તો અત્યારે ડેકોરેશન મસ્ત મજાનું કર્યું છે. અહીંયા જીસા નામ લખ્યું છે અને અંદર એ સરસ ડેકોરેશન કર્યું છે. અને સાંજે કથાનો પ્રોગ્રામ છે એટલે કાકી અહીંયા જો તુલસી પત્ર તોડે છે, એક હજાર પત્ર તોડવાના હોય.
મામી
અને ત્વિસાએ ને ખુશીએ ને જેન્સીએ ને ત્રણેય થઈને ડેકોરેશન કર્યું છે.
ક્યાં?
આને પકડ આવી પાછી.
હા, બસ મેં
ભૂલી ગઈ બે દી.
અને મેં જીસાને રેડી કરી છે કપડાં ચેન્જ કરીને.
મોટું લાગશે નહીં?
નાની છે, એક તો રહી ગઈ છે ઝીણી ના.
હવે તાર છોકરીને કોઈ કઈ નથી કરતું. હું
ઝીણી રહી ગઈ છે, ઝીણી.
જીણી કાંઈ એને હાઈટ કેવડી છે? હું લાંબી થાય તમ તારે ચિંતા કરો. આમાં કેમ ચડવું મારે?
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए। जिंदगी में आज लम्हे खास आ गए।
સો ગાઈઝ, અમારા ગામની અંદર આજે એક મનોરથનો પ્રસંગ છે. તો હવે મનોરથમાં બધાય જાય છે પ્રસાદી લેવા, તો મારે જવું છે ત્યાં દર્શન કરવા માટે. આ ગામને લગભગ ને બધાને જમવાનું છે ત્યાં. મનોરથનો મહાપ્રસાદ છે. પાતર પાતર હોય. હા, તો સમાજ છે ને બહુ દૂર છે. પંદર વીસ મિનિટે પહોંચી અને મારે તો ખાલી ખાલી બસ મનોરથમાં દર્શન કરવા જ જવું છે અને પાછું આવતું રહેવું. થોડીક વારમાં જો કોઈ ગાડી મળે ને તેમાં હું બે આવતી રહીશ ને આ બધે જમવા રોકાવાના છે. પ્લેટા ઢાંક.
હા, મને તો એક મહિના રહ્યો હતો.
ચિકન ગુનિયા થઈ ગયો ને બધા આખા ગામમાં.
ચિકન ગુનિયા વાહ પડી ગયા.
મમ્મી કે હાલા તાર મમ્મી બેહવા આવજો.
જમવાનું કીધું કે તો અમારે કઈ નથી આવતું.
ચાલો, તો સગા કેટલા બધા મળતા હોય રસ્તામાં. મારા મમ્મીના ફઈ, એના છોકરા, એના છોકરા અને એની છોકરી હતી.
આ દિશા જેવી જ છે જો. દિશા જેવી નાની હતી ને આની કઈ જમવાનું એવી અસર.
જો અહીંયા ગામમાં ડેરી છે.
કેવી?
હા,
કઈ કોક કોક ને હોય તો લાલ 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 જેવા.
મારવાનું નહીં.
રમાડવું.
હે ગાઈસ.
Dhank ગામની અંદર ગેડિયા પરિવાર છે ને, હા એનો મનોરથ રાસ ચાલે છે અત્યારે અને સાથે જમણવાર ચાલુ થઈ ગયું છે. પાંચ વાગ્યામાં જમણવાર ચાલુ થઈ ગયું હોય અહીંયા. સો ગાઈસ, મનોરથનો માહોલ એમ જામ્યો છે મસ્ત. અત્યારે રાસ લેવાય છે, પણ અત્યારે માઇક બંધ થઈ ગયું એટલે રાસ બંધ થઈ ગયા છે. ત્યારના બધા રાસ લે છે ને આવી રોનક જામી છે ગેડિયા પરિવારમાં અને જેન્ટ્સનું જમવાનું ચાલુ થઈ ગયું છે. ચાલો, મહારાશ્રીના દર્શન થઈ ગયા છે અને હવે અહીંયાથી હું જાઉં છું ઘરે. બાકી તો હજી જેન્ટ્સનું ને એનું બધાની પ્રસાદી લેવાનું ચાલુ છે અને રાસ ચાલુ છે અને હમણાં બધા એને લેડીઝને ચાલુ થશે પણ, અને ઠંડી અત્યારમાં ચાલુ થઈ ગઈ છે, તો હવે પર્વ માને તો પર્વની ઘરે લઈ જવું છે. શું નામ છે તારું? ધ્યેય. ક્યાંથી આવ્યા?
રાજકોટ.
રાજકોટથી આવ્યા છો? હા, તો બધા આપણા વિડીયો જોવે છે, અહીંયા બધા મળી ગયા. શું થાવ તમે અહીંયા? નણંદ છે તમારે. રાજકોટથી આવ્યા બધા? પરમ મૂકો આવે છે, ઘરે જાય છે. ગજબ ઠંડી છે અત્યારે, ફૂલ ઠંડી છે હો ભાઈ.
અને તારા જેવો છે ને.
સો ગાઈઝ, હવે હું ને બા અહીંયા બેઠા હતા ફળિયામાં અને અમારે એડિટિંગનું કામ ચાલતું હતું, અને હવે મિત્તલબેને રસોઈ બનાવી નાખી છે, તો હું હું ને બા બે જમવા જઈ છીએ.
બે ત્રણ વાર હાલ્યા ને પગ હાવ રહી ગયા. બે વાર ગયા, બે વાર આવ્યા, આ થઈ ગયું વાર.
દુખે છે હવે બહુ જાજુ હાલી ન શકે, થોડુંક એવું અહીંયાથી ખાલી થોડુંક ડિસ્ટન્સ છે, એટલું હાલે ને તોય થાકી જાય.
મેં કીધું હું તો ખાઈ લઈ, અહીં બટું કઈ કહી છે. હા, અટાણે જાવું વગરું છે. આ પગ વિના ખોટું કહું, ઢૈડા કેવા કર્યા પણ પગ ગયા લે.
હોય ભૂગવા આવ્યા, હવે તો જાય ને, હાથ ચાલી લ્યો મારે.
ઉભી રે, આ આડા આ આંબી લઈશ ને એટલે વાંધો નહીં આવે.
અમારે જે જી હોય કામ કર્યું નહીં, મારે આટો ને પેલાનો આટો ને પાછો આટો, એટલે ખબર
માર બેને કેટલું કામ કર્યું, બિચારીએ કેટલું કામ કર્યું. જો અમારા હાટું જમવાનું બનાવી રાખ્યું.
કર્યું હોય કે જ ને.
લાંબી
હાલે ઈ તો પાછા.
જમવા બેસી ગયા છીએ અમે, બા ને મિત્તલ ને અમારા ભૌતિક કુમાર અને અમારા ભૂરો અને અમારા ભાભી.
મારે મારે નથી ખાવું, મારો બાપુ છે.